એ સ્વરૂપે આવી ન શકે પ્રભુ પોતે પાછા બીજું સ્વરૂપ લઈ અને આ ભગતના છેતરાણા છે અને પાછા એને જાગૃત કરી આવું એવા ઈરાદાથી પ્રભુ પોતે એક વિચિત્ર રૂપ ધારણ કરીને પધાર્યા. યજ્ઞ મંડપને પ્રવેશ દ્વારે પહોંચ્યા તો આપણા શાસ્ત્રમાં એના સ્વરૂપનું વર્ણન લખ્યું છે. પગવંકા મુખ ચંચા, આવું વર્ણન લખ્યું છે. આવો એક વ્યક્તિ પ્રવેશ દ્વારે આવ્યો જેના પગ વાંકા ચૂકા છે, જેમ તેમ ચાલે છે અને મોઢું ગમે નહીં જોવું એવું વાંકું ચૂકું છે. આવીને પ્રવેશ દ્વારમાં પ્રવેશ માટે પ્રયાસ કરીને ભીમની ચોકી, બરાબર કોણ છો? નજીક આવીને કાનમાં કશું કહ્યું. ભીમ સમજી ગયો કે આ તો પોતે, અરે ભગવાન આવા વેશે, ચૂપ, હું કહું એમ કર. પછી તો ભીમ એ કેમ જ કરે, મોટા ભાઈને બોલાવી લાવો જલ્દી. ભીમ દોડ્યો, તમે ચાલો ને. ના, મારથી ના અવાય, તારી મર્યાદા તૂટે, તને આદેશ છે ને કોઈને ઘૂસવા નહીં દેવા, તો હું અહીંયા ઊભો રહું છું. મોટા ભાઈને બોલાવ. સ્વાહા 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 કરતા મોટા ભાઈ દ્રૌપદીજીએ મોટા ભાઈને કાનમાં કહ્યું કે ભગવાન આવ્યા છે. હા, સ્વાહા અટકાવી ઉઠી દ્વારે આવ્યા. ધર્માત્મા યુધિષ્ઠિર ઓળખી ગયા, અરે ભગવાન આવા રૂપે, ચૂપ, આ શું માંડ્યું છે ભગત? છેતરાણા પાછા. યજ્ઞ બંધ કરો ને પ્રાયશ્ચિત કરો. પ્રાયશ્ચિત પૂરું થાય એટલે જે દિવસે પૂરું થાય તે જ દિવસે રાજધાનીનો ત્યાગ કરી હિમાલય જતા રહો. ભગવાન પાપમાં પડશો, આ ક્યાં કોણે તમને સુજાડ્યું? બધું સમજી ગયેલા રાજા યુધિષ્ઠિર પાછા મંડપમાં જઈ યજ્ઞ બંધ કરાવી. આ કોઈને ગમતું અણગમતું હશે નજરઅંદાજ કરી, રાજા હતા એનો આદેશ ચાલે. યજ્ઞ બંધ થયા, મંડપ વિખાઈ ગયા. પાંડવોએ ઉચિત રીતે એનો પ્રાયશ્ચિત કર્યો. માતા કુંતાને બોલાવી પગે લાગીને કહ્યું, માં, ભગવાનનો આદેશ છે, અમે છ જણ હવે હિમાલય સીધાવીશું, તમે આશીર્વાદ આપો. માતા કુંતાના આશીર્વાદ લઈ માતા કુંતા ભગવાન કૃષ્ણના સગા ભઈ થાય, આવા સંબંધવાળા આ જીવાત્માઓ ભેગા થયેલા. તો એક પુણ્યનું ધામ કયું તો પાંડવોની નગરી. કેવા જીવાત્માઓ ભેગા થયેલા. પ્રાયશ્ચિત થયાના બીજા દિવસે ભરજુવાન થયેલા અભિમન્યુના દીકરા રાજા પરીક્ષિતને રાજગાદી ઉપર બેસાડી રાજતિલક કરી અને તમામ સત્તાઓ સોંપી, ઉચિત રીતે કાર્યવાહી કરી, યોગ્ય રીતે પ્રજાનો સાથ સંગાત મેળવી પ્રજા ખૂબ રાજી થઈ, ખૂબ સારું થાય છે. પ્રજાના આશીર્વાદ લીધા અને બરાબર કાર્યક્રમ પત્યાના બરાબર બીજા દિવસે જ પાંચ પાંડવો અને છઠ્ઠા દ્રૌપદી રાણી રાજધાનીનો ત્યાગ કરી ઉત્તર દિશાએ ચાલી નીકળ્યા, જે દિશા તરફ નગાધિરાજ હિમાલય છે. ચાલતા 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 મેદાની પ્રદેશ પાસ કરી હિમાલયના અનંત વિસ્તાર પામેલા ડુંગરાઓ શરૂ થાય. હિમાલય આપણા ભારત દેશની ઉત્તર દિશાએ છે. પૂર્વ પશ્ચિમ બાવીસો કિલોમીટર લાંબો, બે હજાર બસો એટલી લંબાઈ અને પહોળાઈ ત્રણસો કિલોમીટર, ત્રણસો એટલી પહોળાઈ. ત્રણ લાઈનોમાં હિમાલય છે ફેલાયેલો, ઊંચા ઊંચા શિખરો, અને એટલી ઊંચાઈ છે કે એના ઉપર પંદર હજાર ફૂટની ઊંચાઈ પછી બરફ જ બરફ, બારે મહિના કાયમી બરફ. એ તરફ ચાલ્યા. નીચે જંગલો છે, પંદર હજાર ફૂટની ઊંચાઈ સુધી વાતાવરણ અનુકૂળ, તો ઋતુને અનુકૂળ બધા ગીચ જંગલો ઉગી નીકળેલા. એમાંથી રસ્તો પસાર કરતા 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 પાંડવો કેદારનાથના દર્શન કરી બદ્રીનારાયણે પહોંચ્યા. ત્યાં ઋષિમુનિઓની રાહ જોતા હતા. પોતાના નિવાસ સ્થાને ઋષિમુનિઓએ એના સ્વાગત કર્યા. બે ચાર દિવસ વિસામો ખાધો, ઉચિત સત્સંગ થયા. પાંડવો પોતે નમ્ર વિવેકી જ્ઞાતા ખરા, પણ છતાંય કોઈ જ્ઞાનીજનને દેખે તો થોડા થોડા થાય અને ચરણે બેસે, એની પાસેથી જ્ઞાનની યાચના કરે, સત્સંગ સંભળાવો એમ અરજી કરે. એમ બે ત્રણ ચાર દિવસ સુધી સત્સંગ ચાલ્યા. પાંચમે દિવસે રજા લઈ અને પાંચ પાંડવો અને છઠ્ઠા દ્રૌપદી એક વ્રત લઈને નીકળ્યા કે હવે આપણે હવે પછી બરફ જ બરફ છે. પ્રકૃતિના નિયમ પ્રમાણે ઉપર કોઈ વનસ્પતિ નથી, એકલો બરફ, રણમાં રેતી એમ હિમાલયમાં બરફ, એમાં ચાલ્યા જવાનું છે. અતિશય તીવ્ર ઠંડી, આજના વિજ્ઞાનની ભાષામાં કહીએ તો માઇનસ સાઠ ડિગ્રી સિત્તેર ડિગ્રી તાપમાન, માઇનસ, ગમે તે ઓગળી જાય. આવી તીવ્ર ઠંડીમાં ચાલતા ધીમે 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 એક નિર્ણય કરીને નીકળ્યા કે હવે દેહ છૂટશે નક્કી છે, બરફમાં આપણે ઓગળી જશું, તેથી પ્રભુને હવાલે થઈ જશું, આપણે કશું બોલવાનું નથી, મૌન ચાલવાનું છે. લાઈનબદ્ધ ચાલે, આગળ યુધિષ્ઠિર પોતે, પાછળ ભીમ, પછી અર્જુન, પછી સહદેવ, પછી નકુલ અને છેલ્લે દ્રૌપદીજી લાઈનબદ્ધ ચાલતા જાય છે. કોઈ કશું બોલતું નથી, કોઈને કશું સૂચના કરવાની નથી, પણ ભીમ જરા ચંચળ પ્રકૃતિના, તો થોડી વાર થાય આમ પાછળ જોઈ લે કે આવે છે ને મારા ભાંડું. આવી લાગણીથી પ્રેરાયેલા ભીમ મોડું મોડું પાછળ જુએ. એમ ઘણેક ચાલતા એક દિવસ ચાલ્યા, બીજા દિવસે સવારના પહોરમાં દ્રૌપદીજી જરા પાછળ પડવા માંડ્યા, એની ચાલ ધીમી પડી, પછી થંભી ગયા. ભીમને વહેમ પડ્યો કાંઈક બને છે. એને હિમનો ડંસ લાગી ચૂક્યો, પગ ઓગળવા લાગ્યા. દ્રૌપદી ધીરે ધીરે ટૂંકા થતા ગયા. આ દ્રશ્ય જોઈ ભીમ મોટાભાઈ યુધિષ્ઠિરને પૂછ્યું, મોટાભાઈ, દ્રૌપદીજી પાછળ પડ્યા જાય છે? હા, તે જાય જ ને.
આવી સતી, એને શું ગુનો કર્યો? એના શું કર્મ એને અડ્યા? હા, એને કર્મ અડ્યું. શું? આપણે પાંચ ભાઈ એના પતિ હતા, પણ એને અંદરખાને અર્જુન તરફ વિશેષ સ્નેહ હતો, એ એને એનું કર્મ નડ્યું, માટે જાય છે. હા, કર્મનો ન્યાય. આ વાત થાય છે એટલામાં દ્રૌપદીજી પગ, કમર, પીઠ, માથું બધું બધું ઓગળી ગયું, માત્ર વાળ બચ્યા, કોઈ અવશેષ બાકી ન રહ્યો. દ્રશ્ય જોઈ ભગવાનને પ્રાર્થના કરી પાંચે ભાઈ ચાલ્યા. થોડી વાર થઈ તો પાછલો નાનો ભાઈઓ નિકુળ ટૂંકો થવા લાગ્યો. વળી પાછું પૂછ્યું મોટાભાઈને, મોટાભાઈ, નિકુળ ભાઈઓ નિર્દોષ છોકરો, એને શું ગુના કર્યા? આ કે એને ખાતું પીતું ને રાજ કર્યું છે, કોઈ દુઃખ નથી બેઠું, આપણે મરી ગયા, એને આપણે હાચવ્યો, એનો શું નહોતો ભાગ હતો, બસ એ એને નડ્યો. નિકુળ ગયા. જે રીતે બરફ ઓગળીને પછી પાણી થઈ જાય અને બરફ મળે જ નહીં, આવી દશા શરીરની થવા લાગી. પાછા આગળ ચાલ્યા. કોઈ દખ ધોખો કરવાનો નથી, આમ થવાનું છે એવા નિર્ણયથી ચાલતે ચાલતે પાછા સહદેવજી એ પણ ટૂંકા થવા લાગ્યા, ઊભા રહી ગયા. આ દ્રશ્ય જોઈ ભીમ પૂછે છે પાછું, મોટાભાઈ, સહદેવ જેવો જ્ઞાની પુરુષ, એની આ દશા? તો કે હા. શું એનો ગુનો? તો એ બોલતો નહોતો, પૂછ્યા સિવાય કહેતો નહોતો. આપણે દુઃખમાં હોઈએ, મરી જઈએ તો બોલે નહીં. કે મોટાભાઈ, એમાં એનો શું વાંક? એ તો વચનથી બંધાઈ ગયેલો એટલે ન બોલે. તો એ વખતે વચન દીધું ભગવાનને ત્યારે ભાન નહોતું કે ના કહી દેવાનું ભગવાન એ નહીં થાય મારથી. આવા વચનથી બંધાયેલો એને કોઈક કર્મ નડ્યા, એ કર્મના પ્રકાશમાં ધીરે ધીરે સહદેવજી પણ વિલીન થઈ ગયા, બરફમાં ઓગળી ગયા, ખબર ન પડી હતા કે નહોતા. કોઈ વસ્તુ બળે તો ભસ્મ તો દેખાય, આ તો કાંઈ જડે નહીં. અરે વાહ! આગળ ચાલ્યા. પાછળ જ્યાં જોયું ત્યાં અર્જુનજી સ્થિર થઈ ગયા, ટૂંકા થવા લાગ્યા. આ દ્રશ્ય જોઈને ભીમ પાછું પૂછે છે, મોટાભાઈ, અર્જુન જેવો બાણાવળી યોદ્ધો, આહા, ભગવાનનો પ્રિય ભક્ત, આપણા કૃષ્ણજીનો સૌથી વાલો એવો વીર, એને આ શું? હા, કે એને પાતક નડ્યું, તો એને શું ગુનો કર્યો? એને ભગવાનને નોકરી રાખ્યા, રથ હકાયો અઢાર દી. તો પણ એ તો ભગવાન સામેથી આવ્યા હતા, એમાં એનો શું વાંક? તે નાના કહેવાય, ભગવાન તમે નહીં બીજો કોક મૂકો, એને નડ્યું.
ભલે અર્જુનજી ગયા, બે ભાઈ રહ્યા માત્ર, બાકી બધા વિલીન થઈ ગયા. એક ભેંકાર છવાઈ ગયો. ધીમે ધીમે આગળ ચાલતા ભીમ પોતે સ્થિર થયા, પગ ઓગળવા માંડ્યા, ચલાવીને જલ્દી જલ્દી પૂછ્યું, મોટાભાઈ મારો શું વાંક? જલ્દી જલ્દી કહો. આ તું બહુ ઉતાવળો હતો, ગમે એવાને મોટા મોટ કહી નાખતો, એ પાતક તને નડ્યું છે. આ સાચી વાત છે, સાચી વાત છે. એમ કહેતા કહેતા ભીમ પણ ઓગળી ગયા. ચાર પાંડવો, પાંચમા દ્રૌપદીજી બરફના પ્રકૃતિના નિયમને હવાલે થઈ એના દેહ બિલકુલ ઓગળી ગયા. પતો પડે નહીં હતા કે નહોતા જગતમાં જાણે, માત્ર નામ રહ્યા, એને કોઈ અવશેષ નિશાની ન રહી. એકલા ધર્મરાજ યુધિષ્ઠિર રહ્યા. ધીરે ધીરે ચાલ્યા જાય છે. એને મનમાં પાકો નિર્ણય, જેમ મારા ચાર